દિવાળી અને નૂતન વર્ષના પર્વ પર ભરૂચના ફૂલ બજારમાં તેજીનો માહોલ જોવા મળ્યો હતો. Golden બ્રિજ નજીક આવેલ ફૂલ બજારમાં મોટી સંખ્યામાં લોકો ફૂલ ખરીદવા ઉમટી પડ્યા હતા. પ્રકાશના પર્વ દિવાળીના તહેવારની અદમ્ય ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ફૂલના બજારમાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચમાં વિવિધ પ્રકારના ફૂલોનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આજ રોજ ફૂલ બજારમાં ગ્રાહકોનો ધસારો જોવા મળ્યો હતો. ગલગોટાના કુલ 100 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે, તો બીજી તરફ ગુલાબના ફૂલનું 250થી 300 રૂપિયા કિલોના ભાવે વેચાણ થયું હતું. નવા વર્ષના દિવસે લોકો નવા વસ્ત્રો પરિધાન કરી મંદિરે પ્રભુ દર્શન અર્થે જતા હોય છે. આ ઉપરાંત વાહનો ઘરમાં પણ હાર ચડાવતા હોય છે, ત્યારે ફૂલના વેચાણમાં વધારો થયેલો જોવા મળી રહ્યો છે. ભરૂચના Golden બ્રિજ નજીક આવેલ ફૂલ બજારમાં લોકોની ચહેલ પહેલ જોવા મળી હતી. વેપારીઓના જણાવ્યા અનુસાર આ વખતે પાછોતરા વરસાદના કારણે માર્કેટમાં ફૂલની અછત જોવા મળી રહી છે. જો કે નાસિક તરફથી ફૂલોની આવક ચાલુ છે. હાલ સુધી જોઈએ એવો માહોલ જામ્યો નથી, પરંતુ એક અંદાજ મુજબ 2 દિવસ દરમિયાન હજારો ટન ફૂલનું વેચાણ થશે.